દોસ્તો, તો ફાઇનલી આજે ઐતિહાસિક દિવસ આવી ગયો, બાવીસ જાન્યુઆરી. આજે સમગ્ર ભારત દેશમાં ભગવાન શ્રી, આમ તો રામમય થઈ ગયો છે આખો દેશ, અને સમગ્ર ભારત દેશ આજે ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા, મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠાનો ઉત્સવ મનાવી રહ્યો છે. અયોધ્યા જેવું જ વાતાવરણ દરેક નાના નાના ગામડાથી લઈને મોટા મોટા શહેરોમાં છે. અમારા સુરત શહેરને દુલ્હનની જેમ સજાવી દીધું છે. અને હું અમારા જીમમાં જઈ રહી છું. જીમનો માહોલ અત્યારે આમ એવું લાગે છે કે ભગવાન રામના મંદિરનો બની ગયો છે. તો બહુ મસ્ત મજાનું એ ત્યાં ડેકોરેશન કરેલું છે, જોકે આખો મોલ શણગારી દીધેલો છે. તો ચલો હું તમને દેખાડું મારું જીમનું વાતાવરણ. અને મેં પણ જો ભગવાધારી કપડાં પહેરી લીધા, મીન્સ કે કોટનની સાડી પહેરી લીધી છે, કારણ કે પેલા ધર્મ હોય અને પછી જ બધી વસ્તુ બાજુમાં, અને ધર્મમાં કોઈ વસ્તુની શરમાવું ન જોઈએ. કાલે મારી મિત્ર કહે એટલે તમે સાડી પહેરીને જીમમાં આવશો? મેં એમાં શું હતું, સાડી તો મારી પહેલા પહેલા તો મારી ફેવરિટ છે, બધા કપડાં બાજુમાં પેલી સાડી. તમે મારા અવારનવાર વિડીયો જોયા જ હશે કે હું સાડીમાં જ વધારે પડતા વિડીયો હોય છે મારા. પણ આજનો દિવસ હોય હું સાડી ન પહેરું? નવા વર્ષના દિવસે સાડી પહેરવાની પહેરવાની પહેરવાની, તો આજે નવા વર્ષના દિવસ જેવો જ માહોલ છે. અને અમારી સોસાયટીને પણ દુલ્હનની જેમ સજાવેલી છે, તો એમનું પણ હું તમને બતાવીશ કે સોસાયટીમાં કેવી રંગોળી કરી છે અમે લોકોએ સાંજે, અને અત્યારે કેવું વાતાવરણ છે. અને આજના દિવસમાં
પાસે છે તેને આપી દો ને.
પાડી લો ફોટો. ફેન્સ મળી ગયા છે અત્યારમાં. સાવરકુંડલાના ઓલા સિમરનના વહુ છે અને હું સિમરનની ભાણેજ છું, પણ મારા ફ્રેન્ડ છે ને મને રસ્તામાં મળી ગયા છે. ત્યારે હું ગાયને ઘાસ ખવડાવવા આવી છું.
હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બધાને. જુઓ અમારો આ મોલ છે રઘુવીર શોપર્સ મોટા વરાછાનું, જેમાં ચોથા માળે અમારું જીમ આવેલું છે, ઓક્સિજન જીમ, જેમાં હું જીમમાં જાઉં છું છેલ્લા એક વર્ષથી, અને તેનું પ્રમોશન મેં કરેલું છે લાઈફ ટાઈમ માટેનું. ઘણાને એમ થતું છે કે કૃષ્ણાબેન રોજ જીમના બતાવે, પણ ભાઈ બતાવવા પડે, કારણ કે અમારી એક રૂપિયો પણ ફી નથી લીધી સરે અને ત્યાંના હોર્નરે. જય શ્રી રામ. જો કેટલો મસ્ત ડેકોરેશન કરેલું છે, જુઓ તમે. ચલો બતાવું તમને, પછી જ હું જીમમાં જાઉં. છે ને પણ દુલ્હનની જેમ મોલને સજાવ્યો છે ને, ઘટે કાંઈ ન ઘટે હો. ખરેખર અવધ જેવો જ માહોલ થઈ ગયો છે.
મસ્ત ને? કાંઈ ઘટે જ નહીં હો. આ સ્ટાર્ટ ગેટ છે, ઉપર અમારું જીમ છે ઓક્સિજન, અને લેડીઝ માટે બહુ મસ્ત મજાની અત્યારે ઓફર છે. એમની એક વર્ષની મેમ્બરશીપની ફી છે પિસ્તાલીસો રૂપિયા. તો તમે જોઈન્ટ કરો. જુઓ, આ રઘુવીર મોલ છે મોટા વરાછાનો, અને કેવી રીતે એને શણગારી દીધો છે. હવે હું જીમમાં જઈ રહી છું અને તમે જોઈ શકો છો. આહા, કેવા સરસ સ્પીકર મૂકી દીધા છે અત્યારમાં. રામમય બની ગયું છે હો સુરત. અયોધ્યા જેવું જ અહીંયા સુરતને દુલ્હનની જેમ શણગાર્યું છે. આખું તો ન બતાવી શકું, કારણ કે મેં ગયા બ્લોગમાં અમે સિટીમાં હતા તો ત્યાં મેં બતાવ્યું છે તમને કે સિટીનો માહોલ કેવો છે અને કેટલી રોશની કરી છે બધા બ્રિજ ઉપર. અને આજે હું તમને દિવસનું જે શૂટ કર્યું છે એનું કારણ એ છે કે તે દિવસે રાતનું બરાબર શૂટ નહોતું થયું ગયા બ્લોગમાં, પણ આજે જુઓ તમે. હાલો તમને જીમમાં બતાવું કે જીમને કેવી રીતે શણગાર્યું છે. આમ પણ અમારા જીમની અંદર છે ને ભગવાન કેદાર કેદારનાથનું પેઇન્ટિંગ કરેલું છે અને સરસ મજાના હનુમાન દાદાનું કરેલું છે. પણ આજે તો એનો માહોલ કંઈક અલગ હશે. જીમનો માહોલ દેખાડું તમને. ગુડ મોર્નિંગ, જય શ્રી રામ.
જય શ્રી રામ.
જો આ મ્યુઝિક બંધ કરી દો, મારે કોપીરાઇટ લાગે છે. બે મિનિટ, મારે જીમ દેખાડવું છે ને એટલે. બરાબર, સારું છે, ટ્રાફિક નથી. તમે શૂટ કરી દો છો
મારે કામ છે હજુ.
એવું છે. મને એવું લાગે છે આજે આમ અયોધ્યામાં પ્રવેશ કર્યો એવું લાગે ને. આ જીમનો માહોલ છે. બોલો જય શ્રી રામ બોલો. કેવું ફીલ થાય છે? ગુડ મોર્નિંગ, જય શ્રી રામ. દેખાય છે? ગુડ મોર્નિંગ, જય શ્રી રામ.
જય શ્રી રામ.
જય શ્રી રામ બોલો. હા બસ, એક દિવસ માટે તો રાખો થોડોક માહોલ એવો.
ये कहानी नहीं, सच्चाई है। सालों दर साल चले संघर्ष की, अटूट विश्वास की और समृद्ध सांस्कृतिक पुनर्निर्माण। भगवान श्री राम के पुत्र कुश ने अयोध्या में श्री राम जी के कई मंदिर बनवाए। केवल अयोध्या में ही सीताराम के तीन हजार मंदिर थे। पांचवी शताब्दी ईसा पूर्व इनमें से कई मंदिरों की स्थिति खराब होने लगी और इसी समय के अंतराल में उज्जैन के राजा विक्रमादित्य अयोध्या आए।
જય શ્રી રામ. આ અમારા સોસાયટીનું અંદરનું વાતાવરણ છે. એની અંદર રંગોળી કરી છે, છેક ગેટથી લઈ અને અંદર ધૂન ચાલે છે, તમે જોઈ શકો છો. ચલો તમને ગેટ સુધી બતાવું. જય જય શ્રી રામ. આજે સમગ્ર ભારત દેશની અંદર ભગવાન શ્રી રામની અયોધ્યામાં મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે અમારી સોસાયટીની અંદર જે તમે અહીંનો માહોલ જોઈ રહ્યા છો. હા, આ કાનભાઈ આની અંદર છે લગાવેલા છે બેનર અને આ સોસાયટીનો માહોલ છે. ભગવાન શ્રી રામની પધરામણી કરેલી છે. જુઓ.
એટલે આના કઈ ઘડી ઘરે.
થીણું થઈ ગયું છે મતલબ. ભાઈ કીધું જ તું કે થીણું થઈ જાય કે શાળામાં. હવે એને આપણે વેલણથી હલાવી નાખવાની છે. તમારી નજર સામે જોજો કે કેવી લાપસી થાય, બરાબર? મારા હાહુને આવી લાપસી ભાવે. બાજી પેસ્ટ છે, નીચે ચોટી નથી. થઈ ગઈ ને ટકા ટકની, એને કહેવાય લાપસી. આ તો કે લોટ શેકીને કરે કાં તો આમ કરે, લાપસી એમ હોય, લાપસીનું આંધણ મૂકીને લાપસી હોય. ફાવતી ન હોય ને પછી એમ કે આમ કરવી તો મીઠી થાય. એ બધું એમ કહો ને કે ફાવતી નથી, આવડતી નથી.
હા, આવડતી નથી એમ કહેવાય.
પેલો જે ઓલો ડાયલોગ નથી, બા બહુ મીઠું લાગે એમ કે તને આવડતી નથી એમ. પણ આખી રેસીપી મૂકું છું અલગથી વિડીયો મારા બ્લોગની અંદર, ખાલી આનો એક સીન જ નાખીશ, કારણ કે એમાં તમે પછી જોવા જાઓ તો આખો બ્લોગ જોવો પડશે, ઘણાની પાસે ટાઈમ ન હોય. અને છોકરીઓને, દીકરીઓને, બહેનોને રાખડી ઓલા સોરી લાપસી જોવી હોય વિડીયો, એટલે એના માટે અલગથી દસક મિનિટનો હું બ્લોગ બનાવીને નાખી દઉં છું માત્ર લાપસીનો, બરાબર? એમ પણ સેકન્ડ ટકા ટકની જો.